તાલાલાના એક યુવા પ્રગતિશીલ ખેડૂતે પરંપરાગત દેશી ગોળમાં નવીનતા ઉમેરતા અનોખી વેરાયટી ડ્રાયફ્રૂટ ગોળ તૈયાર કરી છે. આ ગોળ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પણ સ્વાસ્થ્યવર્ધક પણ છે. કાજુ બદામથી લઈને કેસર અને આયુર્વેદિક ઔષધિઓ સુધી બધાનો સમન્વય કરી બનાવવામાં આવ્યું છે આ ખાસ ઉત્પાદન. તાલાલાના આ યુવા ખેડૂત સંજયભાઈએ ખેતીમાં નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો છે. શેરડીના શુદ્ધ અને દેશી રસથી બનતા ગોળમાં તેમણે ઉમેર્યા છે કાજુ, બદામ, કિસમિસ, કેસર, દેશી ગાયનું ઘી, સૂંઠ તથા અન્ય આયુર્વેદિક દ્રવ્યો. આમ તો ગોળ પરંપરાગત રીતે મીઠાઈનો મુખ્ય ભાગ રહ્યો છે, પરંતુ સંજયભાઈએ ગોળને હેલ્થ સુપરફૂડ તરીકે રૂપાંતરિત કર્યું છે. સંજયભાઈએ પોતાના ગામમાં જ ગોળનું આધુનિક ઉત્પાદન કેન્દ્ર વિકસાવ્યું છે. સમગ્ર પ્રક્રિયામાં કોઈ પણ કૃત્રિમ રંગ, કેમિકલ કે કન્ઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેથી બજારમાં મળતા ગોળની સરખામણીમાં આ ડ્રાયફ્રૂટ ગોળ આરોગ્ય માટે બે ગણો વધારે લાભદાયી છે. ખાસ કરીને શિયાળાની ઋતુમાં શરીરને ઉર્જા અને ગરમાવો પૂરો પાડવામાં આ ગોળ ખૂબ અસરકારક બનતો હોવાથી તેની માંગ ઝડપથી વધી રહી છે. મારું સપનું હતું કે ગોળને વધુ પૌષ્ટિક અને સ્વાસ્થ્યવર્ધક બનાવવું. ત્રણ વર્ષથી મેં સતત અભ્યાસ કર્યો, નિષ્ણાંતોનું માર્ગદર્શન લીધું અને પ્રાકૃતિક પદ્ધતિથી ગીરમાં ડ્રાયફ્રૂટ ગોળ બનાવવાનું શરૂ કર્યું. લોકોનો પ્રતિસાદ પણ ખૂબ જ સારો મળી રહ્યો છે. રિપોર્ટર જગદીશ આહિર.
મારું નામ સિંગડા સંજયભાઈ, મારું ગામ બોરવાવ. હું શ્રી ખોડિયાર ગોળ ફાર્મ નામનું યુનિટ ચલાવું છું, જે વર્ષોથી અમે ચલાવીએ છીએ. અને વાત કરવામાં આવે તો ગોળની અંદર દેશી પદ્ધતિથી અમે ગોળ બનાવીએ છીએ, જે વર્ષો પુરાણી પદ્ધતિ છે. સમગ્ર એરિયામાં દેશી પદ્ધતિથી જ ગોળ બને છે અને ગોળ લોકો ખાતા બંધ થઈ ગયા હતા, એટલા માટે અમે એની અંદર એક વેલ્યુ એડેડ વસ્તુ ઉમેરી એક સારી આઈટમ તૈયાર કરી, જે શિયાળામાં સ્વાસ્થ્યવર્ધક છે. એની અંદર ગાયનું ઘી, કાજુ, બદામ, સૂંઠ પાવડર અને બીજા ઓળિયા, કેસર નાખી અને કિલો પેકિંગ અમે ડ્રાયફ્રૂટ ગોળ જેનું નામ આપ્યું તે તૈયાર કર્યું અને લોકોને ખૂબ સારું ભાવે છે અને એમનું વેચાણ પણ અમારું ખૂબ સરસ છે. આ લોકલ ક્ષેત્રમાં વેચાણ છે, જોઈએ એવી રીતનું રોજ પચાસ સાઠ સો કિલો જેટલું વેચાણ છે ડેલી અમારું. હા,
વાત કરવામાં આ ગોળ જે ડ્રાયફ્રૂટ ગોળ તમે તૈયાર કરો છો એ ખાવા માટે પણ સારો છે, શરીર માટે પણ ઉત્તમ ગણાય છે, એટલે સૌથી વધારે એની ડિમાન્ડ પણ રહે છે. કેટલી ડિમાન્ડ રહે છે અને ગોળથી ફાયદો છે?
ગોળ ખરેખર ગોળની અંદર કોઈ પણ જાતના બીજા કેમિકલો એડ થતા નથી, એટલે ગોળ ખરેખર સ્વાસ્થ્ય વર્ધક છે. અને ગોળની વાત કરવામાં આવે તો કે ભાઈ ગોળ ની ચા નું પણ હવે ચલણ થતું જાય છે ધીમે ધીમે. જે સારા લોકો છે એ ખાંડની ચા બંધ કરીને ગોળ તરફ વળ્યા છે. અને ગોળની અંદર ડ્રાયફ્રૂટ નાખવાનું કારણ એ છે કે નાના બાળકોને બધા ગોળથી હાથ બગડવાના હિસાબે છેટા ભાગતા હતા, જે હવે ગોળ ખાવા તરફ વળી ગયા છે, જેથી સ્વાસ્થ્યને પણ ફાયદો થાય, શેરડી પકવતા ખેડૂતોને પણ ફાયદો થાય અને રાબડા માલિકોને પણ ફાયદો થાય, એવો અમારો ઉદ્દેશ હતો. અને વધારેમાં વધારે લોકો ગોળ ખાય એ ઉદ્દેશથી અમે ડ્રાયફ્રૂટ ગોળ બનાવ્યો.
કેવી ડિમાન્ડ રહે છે?
ડ્રાયફ્રૂટ ગોળની ડિમાન્ડ સારી છે, પણ એમનું વેચાણ નહીવત છે. રોજ પચાસ સાઠ કિલો જેટલું વેચાણ હોય છે અને એટલું જ પ્રોડક્શન હોય છે અમારું.
ભાવને લઈને?
ભાવ એકસો ત્રીસ રૂપિયાથી એકસો એસી રૂપિયા સુધીના ગ્રાહક સુધી પહોંચી જતા, એકસો એસી રૂપિયા સુધીમાં પહોંચી શકે.